અમેરિકા દ્વારા ભારતના સોનાના દાગીના પર લગાવવામાં આવેલ ટેરિફના કારણે ભારતીય ઉદ્યોગ પર તેની અસર થવાની સંભાવના છે. વિશ્વવિખ્યાત રાજકોટના સોની બજારના હોદ્દેદારોએ આ અંગે ચિંતા વ્યક્ત કરી છે. જોકે તેમણે સ્પષ્ટતા કરી છે કે ટેરિફની અસર બુલિયન પર નહીં પડે, પરંતુ સોનાના દાગીનાના નિકાસ પર તેની નકારાત્મક અસર થશે. રાજકોટના સોની બજારના હોદ્દેદારોના જણાવ્યા અનુસાર ભારતમાંથી દસ ટકાથી વધુ સોનાના દાગીનાની નિકાસ થાય છે. અમેરિકાના ટેરિફના કારણે આ નિકાસમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી ઉદ્યોગ પર સીધી અસર પડશે.
Mayur Adesara, Gems and Jewellery Association Rajkot president.
વાત કરીએ ટેરિફની, તો ટેરિફ જે લાગુ પડ્યા છે આજથી.
જી, ચોક્કસથી અ, રાજકોટની સોની બજાર છે એ સોના ચાંદીનું મેન્યુફેક્ચરિંગ હબ ગણવામાં આવે છે. રાજકોટની જ્વેલરી અને કલાકૃતિ એ વિશ્વ વિખ્યાત છે. ત્યારે જે અ, અમેરિકા દ્વારા જે પચાસ ટકાથી પણ વધારે ટેરિફની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આપને જણાવું કે તેમાં બુલિયન ને પણ કોઈ પણ બી જાતનો ટેરિફ લાગુ પડતો નથી. જ્વેલરી એક્સપોર્ટ પર ટેરિફ જે છે એ લાગુ પડશે, જેની સીધી અસર rajkot તેમજ ભારતના લાખો જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગકારો અને કારીગરો ઉપર પડશે. અ, એમની રોજગારી પણ છીનવાનો એક પ્રશ્ન અહીં ઊભો થઈ રહ્યો છે કે આ ટેરિફથી લાખો કારીગરો છે બેરોજગાર થશે.